ઓમ તત્સૈ પરમાત્માય નમઃ. હવે આપણે અદ્વૈત સિદ્ધાંત કે શ્રી જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન એમનો આગળનો પોઈન્ટ લઈએ, ભાગ નંબર ત્રણ. હા, કે આપણા એમના જીવન વૃત્તાંતનો ત્રીજો ભાગ. બે ભાગ આગળ થઈ ગયા, હવે આપણે ત્રીજો ભાગ લઈએ. મનોર્બોધહંકાર ચિત્તાનિ નાહમ ન ચ શ્રોત્ર નેત્રે ચ ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિર્ન તેજોર્ન પાયુ ચિદાનંદરૂપમ શિવોહમ શિવોહમ. સદગુરુ શંકરાચાર્ય જગદગુરુ કહે છે, આ અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ હું નથી. મનોર્બુદ્ધ અહંકાર ચિત્તાની નાહમ, અહંકાર ચિત્ત એ પણ હું નથી. નચ ઘ્રાણ નેત્રે, નાસિકા અને આંખો એ પણ હું નથી. હા, પાંચ તત્વો જે હોય એ પણ હું નથી. નચ વ્યોમ ભૂમિર્ન તેજોર્ન વાયુ, આ તત્વો જે છે આકાશ, અવની, તેજ, પાણી, વાયુ એ પણ હું નથી. આવું એમના સદગુરુ ગોવિંદ પાદાચાર્યજીના શરણે ગયા એ વખતે પ્રથમ એમણે પૂછેલું કે તું કોણ છો? તો આપણા શંકરાચાર્ય બોલેલા કે આમાંનું કશું હું નથી, હું શુદ્ધ સતચિત આનંદ સ્વરૂપ છું. એ મહાપુરુષનું જીવન ચરિત્ર ભાગ નંબર ત્રણ આપણે આગળ લઈએ તો બીજો ભાગ જે આવ્યો તો એનાથી આગળ આપણે જોઈએ કે ચંદ્રશેખર રાજાના પુત્રને આશીર્વાદ આપ્યા પછી આગળ, હા, એક દિવસે ઘણા બધા મુનિઓ અચાનક શંકરાચાર્યજીના ઘેર પધાર્યા. હા, માતા સતી અને આપણા શંકરાચાર્યએ એ મહાપુરુષોની તન મન વાણીએ કરીને પરમાત્મા ભાવે જે જે બનતી સેવા કરી અને પછી અચાનક માતા સતી એટલે અંબાએ એ મુનિઓના મહાપુરુષોને પૂછ્યું કે તમે આ છોકરાનું ભાવિ જુઓ. તો એમાંથી મહાપુરુષોએ જણાવ્યું કે માતાજી, આ તમારો પુત્ર જે શંકર એ સોળ વર્ષનું આયુષ છે એવું નક્કી થાય છે, સોળ વર્ષ જીવશે, એમ કે આ શરીર સાથે સોળ વર્ષ એમનો સંબંધ રહેશે, હા, પછી આ માયિક શરીર છે એનો ત્યાગ કરશે. પણ જરા એવું જણાય છે કે આગળ જતો કદાચ બીજો સોળ વર્ષ પ્રાપ્ત થાય, અગર તો આગળ કોઈ ઘટના બને અને બીજો સોળ વર્ષ આશીર્વાદથી મળી જાય, એમ કદાચ બત્રીસ વર્ષનું આયુષ્ય ભોગવશે આવું ભાવિ જણાય છે. જો કે શંકરાચાર્ય પૂછ્યું નથી, પણ માતૃત્વ ભાવ સતી માતાએ પૂછ્યું અને આ જો એમ કે મુનિઓએ આ વાતને એ વખતે જાહેર કરી. હા, શંકરા એને મારો ખૂબ રુદન કલ્પંત કરવા માંડ્યો, કશું મારો છોકરો આટલો ઓછો ટાઈમ જીવશે, દીર્ઘાયુ કેમ નહીં? તો શંકરાચાર્યે પોતાની માતાને આશ્વાસન આપ્યું કે હે માં, તમે તો સમજો છો જગત ક્ષણ ભંગુર છે, એક દિવસ જીવો કે યુગોના યુગ જીવો, છેવટે આ નાશવંત નશ્વર સંસારમાં કોઈ અમર નથી. માટે જે વસ્તુ અમર નથી, જે વસ્તુ નાશવંત છે, એનો દોષ, એનો શોક કરવો, હા, અને એનો મોહ કરવો, એનો વિલાપ કરવો એ તમને શોભતું નથી. માટે તમે સમજીને તમારું રુદન બંધ કરો, અટકાવો, કારણ કે કોઈનો નશ્વર દેહ રહેવાનો નથી, રહ્યો નથી, રહેશે નહીં. એ પ્રકૃતિના નિયમ અનુસાર તમે મારા વિશે દુઃખ વ્યતીત ના કરો. એટલે શંકરાચાર્યની માતા જે સતી એ આશ્વાસન સ્વરૂપે એ ટાઈમે બંધ થઈ ગયો અને જેવો બંધ થયો તરત શંકરાચાર્યએ કીધું કે માતાજી, તમે ગમે તેમ વિલાપ કરો, શોક કરો, પણ હું સંન્યાસી બનવાનો છું. એટલે વધુ આઘાત લાગ્યો. એક તો એ પેલી બાજુનું દુઃખ હતું, હા, અને બીજી બાજુ સોળ વર્ષના બીજી બાજુ આ તો કે હું સંન્યાસી થવાનો છું, એટલે એ દુઃખ અગ્નિમાં અગ્નિનો ભડકો વિશેષ કર્યો. શંકરાચાર્યએ પોતાની માતાને એન can પ્રકારે સમજાવીને એમ કે શાશ્વત કરીને એમ કે શાંત કર્યો. આગળનો ઇતિહાસ, જીવન ચારિત્ર ભગવાન શંકરનું એ રીતે છે. હા, એટલે માતાએ તો કીધું કે વૃદ્ધાવસ્થામાં સંન્યાસ લેજે. પુત્ર કે મને કશું નક્કી નહીં, કોણને ખબર છે કે દિવસ ક્યારે આથમી જશે. હા, એક દિવસે મહાપુરુષ શંકરાચાર્યે એવી યુક્તિ રચી કે એ સરોવરમાં અગર તો નદીમાં નાહવા પડ્યા અને ઓટોમેટિક બૂમ ઉપાડી કે માં, મને મગરે પકડ્યો છે. હવે માતાનું બળ એટલે માણસનું બળ પાણીની અંદર ચાલી હકે નહીં, મગર પકડ્યો છે એટલે ઘણું કલ્પંત કર્યું. હા, હૃદયા ફાટ. છેવટ શંકરાચાર્ય બોલ્યા કે માં, મગર મને એક શરત મૂકે છે કે જો તારે સંન્યાસી થવું હોય તો હું તને આ તારો પગ છોડું, અને જો ના થવું હોય તો હું તને પાણીમાં હાલના હાલ લઈને તોણીને જતો રહ્યો. માતાએ વિચાર કર્યો કે ભલે સંન્યાસી થઈ જાય એમ કરતો હોય, જો મગર એનો પગ છોડતો હોય તો કોઈ પણ ટાઈમે સંન્યાસીના રૂપમાં મને મારો પુત્ર જોવા મળશે, અને હું ના પાડું તો આ બી હાલના હાલ એ મગર તોણી જશે, એટલે હું પુત્ર વિહોણી થઈ જઈશ. કોના પાસે જીવન કા સમય કાઢવો? એટલે કહી દીધું, કઈ મગરને કહી દો કે હું સંન્યાસી થઈશ, માતાજીની રજા છે. આમ યુક્તિથી પણ પોતાનું એની માતાના પાસે રાજી ખુશીથી સંન્યાસી થવાની રજા લીધી. અને એ વખતે માતાજી બોલ્યો કે બેટા, મારા દેહ અગ્નિ સંસ્કાર વખતે મારું કોણ? શંકરાચાર્યએ કીધું કે માતાજી, એની ચિંતા ના કરો, હું તમને વચન આપું છું કે જે વખતે તમારું આ ભૌતિક શરીર પડવા થાય એ વખતે તમે મને યાદ કરજો, અને કોઈ કોઈ પણ જગ્યાએથી એ વખતે હું આકસ્મિક આવીને ઊભો રહીશ અને તમારા અગ્નિ સંસ્કાર મારા હાથે જ થશે. એવું બન્યું એ પણ ખરું. શંકરાચાર્ય ભગવાન આવીને ઊભા રહ્યા. એટલે બીજા લોકોએ વિરોધ કર્યો કે સંન્યાસી કોઈ દિવસ સંસારીઓના અગ્નિદાહ કરી શકે નહીં. એ વખતે શંકરાચાર્ય મહારાજ બોલ્યા કે હું જે વખતે સંન્યાસ નહોતો લીધો એ વખતે હું મારી માતા આગળ બોલેલો હતો, એટલે સંન્યાસ પહેલાંનું મારું વચન છે એ પાડવા દ્યો. એમ કરીને પણ પોતાની માતાનો અગ્નિ સંસ્કાર એમને કર્યો. હા, આ રીતે આપણા શંકરાચાર્ય ભગવાન મહાયુક્તિવાન અને અદ્વૈતના સિદ્ધાંતવાદી નથી. આપણા શાસ્ત્રોમાં કીધું છે કે તાવદ ગર્જંતી શાસ્ત્રાણી, તાવદ ગર્જંતી શાસ્ત્રાણી જંબુકેન વિપીયથા ન ગર્જંતી મહાવિવેદાંત કેસરી. જ્યાં સુધી સિંહ ગર્જના કરતો નથી ત્યાં સુધી શાસ્ત્રો એટલે જંબુ, જંબુ નામ રેસરો શિયાળો, હા, એ કાગા રોડ હમી હોજ કર, પણ એક જ ત્રાડ જો સિંહ નાખ તો બધોય હંતે જાય. એમ એન can પ્રકારના જે જે પોતાના સ્વ સ્વરૂપના લગતો ભય પ્રલોભનવાળો શાસ્ત્રો અગર તો સૂત્રો કોઈ પણ હોય, એ જ્યારે વેદાંત કેસરી એટલે સ્વ સ્વરૂપની પકડવાળો મહાપુરુષ જ્યારે એક જ શબ્દ તત્વમસી ઉચ્ચાર એટલે જેમ શિયાળમાં ભાગી જાય એમ સમગ્ર ભય ભ્રમણાઓને જુદાપણું એ ઊભું રહેતું નથી. આવો આપણો મહાપુરુષ અદ્વૈત સિદ્ધાંત કેસરી, એ મહાપુરુષોનું જીવન ચરિત્ર આપણે કઈ રીતે લખી શકીએ? છતાંય પણ આપણે એક આજીજી કરીને પ્રાર્થના કરીને પ્રયત્ન કરીએ છીએ. હા, એટલે શંકરાચાર્ય નર્મદા નદીના માર્ગના અનેક નાના પ્રકારના વનો નગરો ફરતા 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 છેવટે, હા, આ સંન્યાસ ગ્રહણ કર્યા પછી છેવટે ફરતા ફરતા વિચરતા વિચરતા એ ગોવિંદાપાદાચાર્ય, હા, કે ત્યાં એક મહર એમ કે સંત સદગુરુ અગર તો મુનિ ઋષિ મુનિ જેવા ગોવિંદાપાદાચાર્ય એમના આશ્રમમાં આવી પહોંચ્યા. એમની ગુફાના જ્યાં એ ગોવિંદાપાદાચાર્યનો આશ્રમ હતો, ગુફા, એના આજુબાજુ ત્રણ વાર પ્રદક્ષિણાઓ કરી શંકરાચાર્ય ભગવાને. ત્રણ વાર પ્રદક્ષિણા કરીને અને પછી એ ગોવિંદાપાદાચાર્યજીને ત્રણ વાર દંડવત સાત્સંગ પ્રમાણ કર્યા. જેમ લાકડી સીધે સીધી પડી જાય એમ શરીરનો આઠે અંગ ધરતીના હાથે એકરૂપ થઈને ત્રણ વાર એમને ગોવિંદાપાદાચાર્યજીને એમને દંડવત પ્રમાણ પ્રણામ કરીને પછી સુંદર શબ્દો વડે, હા, કે જે એમનું સન્માન જળવાતું હોય, હા, પ્રિયતાવાળા શબ્દો, મધુરતા ભરેલા શબ્દો વડે પ્રેમપૂર્વક એમની સ્તુતિ કરી. એટલે ગોવિંદાપાદાચાર્યનું ચિત્ત, જે મુનિનું ચિત્ત સમાધિમાં હતું, એ જાગ્રત વૃત્થાનપાદ એટલે જાગ્રત અવસ્થામાં આવ્યું. અને પછી તેમને શંકરને પૂછ્યું કે તમે કોણ છો, કોણ છો? હા, ત્યારે શંકરાચાર્ય એમને ઉત્તર એ આપેલો કે આ પૃથ્વી એવું નથી, જળ એવું નથી, તેજ એવું નથી, વાયુ એવું નથી, આકાશ એવું નથી, શબ્દાદિ ગુણ માત્ર પણ હું નથી, ઇન્દ્રિયો કોઈ પણ હું, કર્મેન્દ્રિય જ્ઞાનેન્દ્રિયો એ પણ હું નથી, અરે આ પ્રાણ એ પણ હું નથી, અંતઃકરણ નથી અને માયા નથી, પણ હું એ સર્વથી પર એક અદ્વિતીય પરમ શિવ સ્વરૂપ છું. આટલું બોલ્યા પછી ખરેખર ગોવિંદાપાદાચાર્યને કેટલો ટાઈમ થાય? ગોવિંદાપાદાચાર્યને અતિશય આ આ બાળક અગર તો એની વાણી, હા, એને એટલી બધી સુંદર લાગીને ગમી જઈ અને તરત જ એમને અપનાવી લીધા.
અગિયાર મિનિટ.
સદગુરુ મહારાજનો જય.